ડીસા તાલુકાના દામા એકે માધ્યમિક શાળા દામાથી ભીનમાલિયા હનુમાન મંદિર ખાતે વન ભોજન કાર્યક્રમ યોજવામાં આવ્યો. દામા એકે માધ્યમિક શાળાના બાળકો દ્વારા વાનગી સ્પર્ધા રાખેલ, જેમાં અવનવી વાનગીઓ બનાવી હતી. બાળકો દ્વારા અલગ અલગ વાનગીઓ બનાવવામાં આવી અને બાળકોએ ઉત્સાહભેર આ કાર્યક્રમમાં ભાગ લીધો હતો. આ કાર્યક્રમ દ્વારા બાળકોને રસોઈ બનાવવાનો મોકો મળ્યો અને બાળકો દ્વારા અવનવી વાનગીઓ બનાવી હતી, જેમાં બાળકોને 1થી 3 નંબર આપવામાં આવ્યા અને તે બાળકને ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. જેમાં શાળાના પ્રિન્સિપાલ ભરતભાઈ જોશી, શાળા પ્રમુખ આશીષભાઈ દેસાઈ, શિક્ષકગણ કેસરભાઈ દેસાઈ, મુકેશભાઈ આસેડિયા, મહેશભાઈ સોલંકી, ભરતભાઈ પરમાર, વાસુભાઈ સુથાર, દિનેશભાઈ પટેલ, કિંજલબેન પટેલ અને વાનગી સ્પર્ધામાં ઓબ્ઝર્વેશનમાં અર્બુદા વિદ્યાલય ડીસા સુપરવાઇઝર હરેશભાઈ ગોસ્વામી, અર્બુદા વિદ્યાલય પેચડાલ પ્રિન્સિપાલ નરસિંહભાઈ દેસાઈને હળમતદાન ગઢવી અને વિક્રમભાઈ સુથારે કાર્યક્રમની શોભા વધારી. ટ્રેક્ટર લઈ વાલીગણ ભરતભાઈ જાટ, કનુભાઈ પ્રજાપતિ, અમૃતભાઈ સુથાર અને કલ્પેશભાઈ જાટ વગેરે સેવા પૂરી પાડી હતી. અહેવાલ વિપુલસિંહ દરબાર.
આજ રોજ એકે માધ્યમિક શાળા દામા ખાતે વનભોજન કાર્યક્રમ આયોજવામાં આવેલ છે, જે વરણના ભેમનાળિયા હનુમાન ખાતે આયોજવામાં આવેલ હતો. એ કાર્યક્રમમાં બાળકોએ અલગ અલગ વિવિધ વિવિધ વાનગીઓ બનાવી હતી, જેમાં ઘણા બાળકોએ અલગ અલગ અને અવનવું, જેનું નામ પણ ના આવડે એવી વાનગીઓ બનાવી હતી. જેના નિર્ણાયક તરીકે અમારી શાળાના ટ્રસ્ટી આશીષભાઈ દેસાઈ, જેનાલ અને વરણ ગામના સરપંચશ્રી અને અન્ય શાળાઓના આચાર્યશ્રી અને શિક્ષકો પધાર્યા હતા અને તેમને બાળકોના વાનગીઓ અને તેમની શિસ્ત જોઈને તેમના ખૂબ વખાણ કર્યા હતા. અમારી શાળામાંથી દર વર્ષ આવા અવનવા પ્રોગ્રામ કરવામાં આવે છે, જેવા કે વનભોજન, પ્રવાસ અને અન્ય સ્થળોની મુલાકાત લેવી. શાળામાં પણ અન્ય મહાન મહાનુભાવોની મુલાકાત લેવામાં આવે છે, જેનાથી બાળકોમાં ઉત્સાહ અને આનંદ અનેરો વધે છે. આજરોજ અમારી શાળામાંથી જે બાળકોએ ભેમનાળિયા મહાદેવ ખાતે, ભેમનાળિયા હનુમાન ખાતે આવ્યા, એમાં જે આ ભૂમિ છે એ ખૂબ પૌરાણિક ભૂમિ છે અને તપોભૂમિ છે, જ્યાં અમારા વિદ્યાર્થીઓએ શ્રીમદ ભગવદ્ ગીતાના વિચારોથી આ ભૂમિને ગુંજાવી ઉઠી. અમારી શાળા દર વર્ષ ધોરણ 12માં અને 11માં પણ 10માં દરેક વિદ્યાર્થીઓ એક સારું પરિણામ લાવે છે અને શાળાનો મોભો વધારે છે. અમારી શાળાએ ઘણા વર્ષોથી જિલ્લા કક્ષાએ અને રાજ્ય કક્ષાએ પણ સ્થાન પ્રાપ્ત કરીને શાળાનું અને ગામનું નામ રોશન કરેલ છે. અસ્તુ, જય જય.
જે.